મારા બાપા છે ને મારા ભાઈને કહેતા કે આ કોડાવ ત્રણ ભાઈ, આ કોડાવ મારું શું નામ રાખે? મારું નામ તો મારી બે દીકરીઓ રાખશે.
હા ભાઈ.
આ જમાડવાનું એને હિસાબે જ છે.
હા.
નાનપણમાં ભૂલ કરી છે, એક ભૂખ્યાને નથી જમાડ્યો.
ના, બધા મેળવી દો પછી તમને અંદર કોઈ વાંધો નહીં.
હા હા એવું બોલું.
મહુવા
આની એન્ટ્રી મારતો
હા.
પાંચમી ગુજરાતી ભણતી તે દીની વાત છે કે બાદલા છે બેન, હું અને એક અમારી બેનપણી, એક દી આપણે ઘરે રમવાનું, એક દી એને ઘરે રમવાનું.
ઓલી પણ ક્યાં છે?
આપણે ઘરે રમવાનો વારો હોય,
પેલી પેલી પેન છે.
નહીં.
હમણાં ગોતી દઉં ગોતી દઉં બે મિનિટમાં. આપણા ઘરે રમવાનો વારો હોય ત્યારે એને ઘરે થઈને હારે આવીએ.
હા.
તો એ બેનને ખીચડી ઓરવાની હોય અને શાક વઘારવું, એટલે વાર ઊભા રહીએ, પછી ત્રણેય હારે આવીએ. તેથી ટુ વ્હીલ સાયકલ શીખેલા, સાયકલ લઈને વાંકી નદીએ જવાનું. તો સૌ સૌની વાતો કરે, સૌ હું ભવિષ્યમાં કરવાનું હોય એમ. તો બેન અને કૃષ્ણાબેન એમ કે આપણે ભણીને ડોક્ટર થવું છે અને ગરીબની સેવા કરવી, આપણે ભણવું જ ન, મારે તો અમરમાં થઈને જોડી ફેરવવી છે, ભણવું નથી. હવ હવની વાત કરે. પછી એમાં એકવાર આપણે ઘરે આવવાનો વારો, એક ગરીબ માણસ હોય, જમવું છે, તો એની બાઈએ કીધું કમાતા હો તો ટાણા એનું થોડું જમવાનું હોય. બેન શાંત પ્રકૃતિ અને એટલી જ મારો મને કે ના જમવામાં બહુ આમ નવાઈ લાગી. પછી એ બેનને એના બા વધ્યા એટલે ન આવ્યા, રોવા માંડ્યા. તો મને ઓસરીનું પગથિયું ચડતા ચડતા રાડ પાડીને બોલ કે બા, બેનપણીની બાઈએ જમવાનું આપ્યું ભૂખ્યાને. છોટા બાપા હિંડોળે બેઠા હતા, અમને બોલાવ્યા બેને, શું વાત છે? કીધું જીકાકા, અમારે ચાર ભાઈ હોય ને તો બીજાને જીકાકા કહેવાનું રિવાજ. કે જીકાકા એક ભૂખ્યો માણસ હતો ને એને અમારી બેનપણીની બાઈએ જમવાનું, બરોબર છે, તમે અહીંયા કેમ ન લેવા? તમારી બા ના પાડે મારવાની છે કે એવા કકડતા દિલે કે ઘણી દુઃખની વાત છે, મારી પ્રજાના આટલા નબળા સંસ્કાર છે. જો ભૂખ્યા માણસ પાસેથી મારી પ્રજા હોય મને પારાવાર દુઃખ છે તમારા નબળા સંસ્કાર. તે દીનો ઘા વાગી ગયેલો.
હા.
એકવીસ વર્ષ ગિરનાર અને ગિરનારની જગ્યા જોઈ અને મને વિચાર આવ્યો, પ્રાયશ્ચિત કરવાની જગ્યા છે. બાપના દિલને જે દુઃખ છે ને એ પ્રાયશ્ચિત કરવાની જગ્યા છે. ત્યાં એકવીસ વર્ષને છેલ્લા છ વર્ષથી અહીંયા છે. અહીંયા બે વર્ષ કોરોનામાં ગયા, નહીતર આઠ વર્ષથી. હું પાંચમી ગુજરાતી ભણતી હતી મહુવા જેપી હાઈસ્કૂલમાં.